જે જુગારી ઝડપાયા છે તેમના ફોટા ganesh gondal સાથે અને jayrajsinh Jadeja સાથે મને જોવા મળ્યા હતા.
એ બિલકુલ છે જ, સમર્થનમાં છે, એટલા માટે એના ફોટા છે.
જી.
અને અચાનક ઠેઠ બહારથી રાજસ્થાનથી એક બોલેરો દારૂની ભરાઈને આવે છે.
હમ
રાજસ્થાનથી ગોંડલની સરહદ સુધી ક્યાંય પણ આ દારૂની ભરેલી ગાડી છે એ કોઈ પોલીસની નજરમાં આવતી નથી.
હમ હમ
મેં તમને કીધું એમ કે તંત્ર આખે આખું દબાવમાં છે. દાખલા તરીકે તમે ખાલી ગોંડલના નાયબ કલેક્ટર અને મામલતદાર પાસે ખાલી એટલું પૂછો કે છેલ્લા છ મહિનાની અંદર ખનીજ ચોરીની કેટલી ફરિયાદો તમારી પાસે આવી અને એમાં તમારી કામગીરી ખાલી એટલું પૂછજો, કામગીરી શૂન્ય હશે, ફરિયાદો અસંખ્ય હશે. દરેક જિલ્લાની અંદર આવી ગુંડાગીરીઓ છે, પણ ગોંડલની ગુંડાગીરી ચરમસીમા ઉપર છે. એ વધુ લોકોને પાટીદાર અનામત આંદોલનના લોકોને, એટલે કે અલ્પેશભાઈ સાથે જે અલ્પેશભાઈ કથિરિયા સાથે જે વ્યવહાર થયો એ વ્યવહારને જોઈને થોડુંક વધારે નજરમાં આવ્યું, પણ જીલે જીલે આવા ગુંડાઓ છે જ, જયરાજસિંહના સમર્થકને બીજા એની સામે લડનારા. પણ આ એક મોટો સમૂહ છે કે જે દહેશતની અંદર છે.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે ગોંડલથી જોડાઈ ચુક્યા છે પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયાજી. રાજુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી બેન, નમસ્કાર.
રાજુભાઈ, જે રીતે હાલમાં ગોંડલ જે ચર્ચાનો વિષય તો હંમેશા રહેતું જ હોય છે અને ફરીથી એક કિસ્સો ગોંડલમાંથી સામે આવ્યો છે, જેમાં જે ગોંડલમાં એક સ્થાનિક કક્ષાએ રાજકોટ એલસીબી દ્વારા રેડ પાડવામાં આવી, જ્યાં જુગારનું કાર્ય ચાલતું હતું અને જેમાંથી જે જુગારીઓ પકડાયા છે તેમાંથી એક ગામના સરપંચને પણ ઝડપી પાડવામાં આવ્યા છે અને તાલુકા પંચાયતના એક સદસ્ય પણ જે ત્યાં જુગાર રમતા ઝડપાયા છે. તો આ વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે આટલું મોટું જો જુગારનું કાર્ય ચાલતું હતું તો તે સમય દરમિયાન ત્યાંની સ્થાનિક પોલીસ શું કરી રહી હતી, જેમાં રાજકોટ એલસીબીએ ત્યાં રેડ પાડવી પડી અને આ જુગારીઓને ઝડપી પાડવા પડ્યા?
બેન, આ તાજેતરનો બીજો કિસ્સો છે. આની પેલા મતલબ અઠવાડિયા પહેલા ગોંડલની અંદર, ગોંડલના શહેરી વિસ્તારની અંદર પણ રાજકોટની એલસીબીએ જુગારની રેડ પાડેલી હતી. એમાંય પણ દસ થી અગિયાર આરોપીઓ મુદ્દામાલ સાથે કબજે થયેલા હતા. હવે ત્યારે પણ સ્થાનિક પોલીસ એટલે કે ગોંડલ શહેરની પોલીસ ઈ પણ મુખ પ્રેક્ષક હતી અને આમાં પણ મુખ પ્રેક્ષક છે. કારણ કારણ કે બંનેમાં આરોપીઓ જયરાજસિંહના અને એના છોકરા ગણેશના સમર્થકો હતા, એટલા માટે અહીંની સ્થાનિક પોલીસ છે એ કોઈ કાર્ય કરવા ક્ષમતા ધરાવતી નથી.
હમ
પરંતુ રાજકોટની એલસીબી છે
હા, રાજુ, મેં કેટલાક ફોટા વાયરલ થયેલા પણ જોયેલા કે જેમાં જે જુગારી ઝડપાયા છે તેમના ફોટા ganesh gondal સાથે અને jayrajsinh Jadeja સાથે મને જોવા મળ્યા હતા.
એ બિલકુલ છે જ, સમર્થનમાં છે, એટલા માટે એના ફોટા છે.
જી.
હમ
અને ઈ એને મનને એવું સમજતા હોય કે અમે અત્યારે જે અહીંયા ગોંડલમાં કહેવત છે કે અડધી રાતનો હોકારો, અમે એના ભેગા છે તો અમને કોઈ થોડા આવા નાના ગેરકાનૂની કામ કરતા કોઈ અટકાવી નહીં શકે કે કોઈ અમારી ઉપર પોલીસ કાર્યવાહી નહીં થઈ, એવું મનમાં એની અંદર વહેમ છે એ લોકોની અંદર. એટલે આવું સરેઆમ કૃત્યો કરતા હોય છે.
હમ
પરંતુ પોલીસ છે એ જિલ્લા પોલીસ છે, એલસીબી ની જે જિલ્લા પોલીસ છે, એમને જે આ બે કામ કર્યા છે એના ઉપરથી પોલીસ ઉપર થોડીક લોકોને એવું થાય છે કે ભાઈ આવનાર સમયમાં દારૂની પણ આવી રેડું પડશે એવી અપેક્ષા જાગી છે લોકોને.
જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે શું ખરેખર જો સ્થાનિક પોલીસ તમારા કહેવા પ્રમાણે જો નિષ્ક્રિય હોય ને ક્યાંક ને ક્યાંક જો ગણેશ ગોંડલ સંબંધિત લોકો આવું કૃત્ય કરતા હોય તો તેમની પાછળ કાર્યવાહી કરવાનું જો કાર્ય નથી કરતી તો શું એ સ્થાનિક પોલીસ સામે કાર્યવાહી ન થવી જોઈએ?
બિલકુલ થવી જોઈએ. જો આની પેલા એક કિસ્સામાં અમારે અહીંયા જે જે જાડેજા કરીને એક ગોંડલ શહેર પોલીસ સ્ટેશનની અંદર એક અધિકારી આવ્યા હતા. હવે એ સાહેબે ચાર્જ સંભાળ્યો અને કદાચ હું માનું છું ત્યાં સુધી પાંચ જ દિવસ જેવું થયું હતું, અને અચાનક ઠેઠ બહારથી રાજસ્થાનથી એક બોલેરો દારૂની ભરાઈને આવે છે.
હમ હમ
રાજસ્થાનથી ગોંડલની સરહદ સુધી ક્યાંય પણ આ દારૂની ભરેલી ગાડી છે એ કોઈ પોલીસની નજરમાં આવતી નથી.
હમ હમ જી
તાલુકાની હદમાં આવી જાય છે તોય કોઈના નજરમાં આવતી નથી. પરંતુ આ જે જે જાડેજા સાહેબનું કાર્યક્ષેત્ર આવે છે ત્યાં આ ગાડી અચાનક પકડાય છે, બહારની જિલ્લાની પોલીસ આવીને પકડે છે અને જાડેજા સાહેબને સસ્પેન્ડ કરવામાં આવે છે.
હમ
એટલે આવી કિનાખોરી જ્યારે પોલીસ તંત્ર પોલીસ તંત્ર એને રાખતું હોય ત્યારે કદાચ આવું ઘણી વખત બનેલું છે. પરંતુ અહીંયા તો સ્પષ્ટ એવું છે કે ગોંડલની અંદર જે અધિકારીઓ નોકરી કરે છે એની ઉપર એના એક વ્યક્તિનો હાથ છે, એટલે એની સામે કાર્યવાહી નહીં થાય.
હમ
તાજેતર તાજેતરના બે કિસ્સા જુગારના જોઈ લ્યો, અને જો કોઈ ઈચ્છા શક્તિ ધરાવે તો અહીંયા અસંખ્ય દારૂના પણ આવા કિસ્સા જોવા મળે એવી સ્થિતિ છે. પણ મેં તમને કીધું એમ કે તંત્ર આખે આખું દબાવમાં છે. દાખલા તરીકે તમે ખાલી ગોંડલના નાયબ કલેક્ટર અને મામલતદાર પાસે ખાલી એટલું પૂછો કે છેલ્લા છ મહિનાની અંદર ખનીજ ચોરીની કેટલી ફરિયાદો તમારી પાસે આવી અને એમાં તમારી કામગીરી ખાલી એટલું પૂછજો, કામગીરી શૂન્ય હશે, ફરિયાદો અસંખ્ય હશે. આ તંત્રની વરવી ભૂમિકા અહીંયા ગોંડલની અંદર છે.
જી જી રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં જે ગાંધીનગર ખાતે પાટીદાર સમાજની બેઠક યોજાઈ હતી અને તેમાં ગોંડલનો મુદ્દો સૌથી વધુ ચર્ચાસ્પદ જોવા મળ્યો હતો કે તેમાં ક્યાંક ને ક્યાંક ગોંડલમાં જે છે તે ગુનાખોરી વધી રહી છે, દહેશત વધી રહી છે, તે મુદ્દાને લઈને ચર્ચા પણ કરવામાં આવી હતી. શું ખરેખર હવે ગોંડલમાં નવાજૂની થશે? પાટીદાર સમાજ આગળ આવશે? શું લાગી રહ્યું છે?
બિલકુલ બેન, પાટીદાર સમિતિની જે મિટિંગ બોલાવી હતી એ મિટિંગની આવેલા સંવેદનશીલ લોકોએ જે ગોંડલ વિશે વિચાર્યું એવું સમગ્ર ગુજરાત વિશે વિચારવાની જરૂર છે. દરેક જિલ્લાની અંદર આવી ગુંડાગીરીઓ છે, પણ ગોંડલની ગુંડાગીરી ચરમસીમા ઉપર છે. એ વધુ લોકોને પાટીદાર અનામત આંદોલનના લોકોને એટલે કે અલ્પેશભાઈ સાથે જે અલ્પેશભાઈ કથિરિયા સાથે જે વ્યવહાર થયો એ વ્યવહારને જોઈને થોડુંક વધારે નજરમાં આવ્યું, પણ જિલ્લે જિલ્લે આવા ગુંડાઓ છે જ. ગોંડલથી શરૂઆત કરે અને ગુજરાતના છેવાડા સુધી આ આ ગુંડા નાબૂદી અભિયાન ઉપાડે તો લોક કલ્યાણ માટે સારું છે. અને રહી વાત ગોંડલની, તો ગોંડલની અંદર જો પાટીદાર અનામત આંદોલન સમિતિ સક્રિય થાય અને એની નૈતિક જવાબદારી અહીંયા કે નિભાવે, અને જો અમારા ગોંડલની અંદર થયેલો ભ્રષ્ટાચાર, ચાલી રહેલ ગુંડાગીરી, અમારું ખોવાયેલું શહીદ વન, અમારી ગોંડલની ધરોહરની અંદર જે ગોકુળિયો ગોંડલ કહેવાય છે એ ગોકુળિયા ગોંડલ સર ભગવતસિંહજીના ગોંડલની ઉપર જે મિર્જાપુરનો ડાઘ લાગ્યો છે એ ડાઘ દૂર થાય, ગેરકાનૂની થતા જીએસટી ના કૌભાંડ, જે કેફી પદાર્થોના વેચાણ, એલડીઓ નું વેચાણ, ડબ્બા, સટ્ટા, જુગાર, દેશી દારૂના આટડા, આ બધું આ બધું ગુંડાગીરી નાબૂદ થાય.
હમ હમ હમ
એક વ્યક્તિ ગુંડાગીરી એક વ્યક્તિની નાબૂદ થાય એટલે આ બધા ધંધા બંધ થાય, એ ઈ હકીકત છે. અને એવું પાટીદાર અનામત આંદોલન સમિતિના જો સભ્યો કરે એવી અમારી અપેક્ષા છે.
જી રાજુભાઈ, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગોંડલમાંથી એવા કેટલાય જે સ્થાનિક કક્ષાના પાટીદાર સમાજના જ આગેવાન છે જેઓ Jayrajsinh Jadeja અથવા તો ગણેશ ગોંડલના સહકારમાં જોવા મળતા હોય છે, તેમના સપોર્ટમાં જોવા મળતા હોય છે. તો એ પછી કઈ રીતે પાટીદાર સમાજ લડત ચલાવશે, કારણ કે તેમના જ સમાજના, તમારા જ સમાજના કેટલાક લોકો ગણેશ ગોંડલને સહકાર આપી રહ્યા છે.
બિલકુલ બેન, જો પાટીદાર સમાજના એવા લોકો કેવા કે દાખલા તરીકે તમે ઘોઘાવદરનો કિસ્સો કીધો, તો ઘોઘાવદરના તાલુકા પંચાયતના સદસ્ય અને ગ્રામ પંચાયતના સરપંચ ઈ આવા કામો કરે છે એટલા માટે એના એને સમર્પિત અને એના સમર્થનમાં છે.
હમ
જે લોકો ગેરકાનૂની ધંધા કરે છે, જે લોકો ખોટી એફએસઆઈ સોયડા વગર બંગલા મકાનો બાંધીને વેચે છે, જે લોકો છે એ લેન્ડ જિહાદનું કામ કરે છે, જે લોકો છે એ ગેરકાનૂની બિલ બનાવે છે, આ બધી પ્રવૃત્તિ કરનારા પાટીદારો છે એ ન્યા છે.
જી હમ હમ
અહીંયા પાટીદારોના બેન ત્રણ વર્ગ છે. એક મહત્વકાંક્ષી વર્ગ છે, ઈ ઈ વર્ગ છે ઈ જયરાજસિંહને અને એના છોકરાને સમર્પિત છે. બીજો એક વર્ગ છે ઈ જે પોતાની સ્વયંભૂ અને પોતાના આત્મસન્માનથી રહેવા માંગે છે, ઈ દહેશત હેઠળ છે, ઈ કાંઈ બોલતો નથી. કદાચ અલ્પેશભાઈએ જે સભામાં કીધું કે ભાઈ અંગૂઠો બતાવવાનો, હાથ ઊંચો કરવાની જે ધંધા રોજગાર ઉપરથી જે ઈશારા કરે છે, ઈ ઈ ઈ દહેશત હેઠળ જીવતો પાટીદાર છે. અને ત્રીજો વર્ગ છે અમારા જેવા, જે અમે સામે ચાલીએ અને લડીએ છીએ અને અહીંયા બદલાવ ઈચ્છીએ છીએ, અહીંયા ગુંડાગીરી નાબૂદી ઈચ્છીએ છીએ. એટલે અમે ત્રણ તબક્કામાં, તમને બે તબક્કા વાળા પાટીદારો જોવા છે, એક જયરાજસિંહના સમર્થક ને બીજા એની સામે લડનારા. પણ આ એક મોટો સમૂહ છે કે જે દહેશતની અંદર છે.
જી, પરંતુ ક્યાંક ને ક્યાંક જો એ પાટીદારો દહેશતની અંદર રહી રહ્યા છે તો એ પાટીદાર સમાજ જે કેટલોક જે વર્ગ છે એ Jayrajsinh Jadeja અને ગણેશ ગોંડલની સામે લડી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક એ અન્ય પાટીદારનો સહકાર તો ગોંડલના સ્થાનિક જે પાટીદાર છે તેમનો તો સહકાર નથી મળવાનો, તો એ લડત કેવી રીતે ચાલશે આગળ? રાજુભાઈ.
બિલકુલ, જો ગોંડલની અંદર જે સમર્પિત પાટીદારો છે જયરાજસિંહને, ઈ લોકોની મહત્વાકાંક્ષા છે.
હમ
જો આ એની ગુંડાગીરીને પડકારવામાં આવશે, તંત્ર ઉપરથી એનું નિયંત્રણ હટી જશે, તો મહત્વાકાંક્ષી લોકોના ઓટોમેટિક કામ થતા બંધ થઈ જાય, એટલે ઈ ચૂપ થઈ જશે.
હમ
લડનારા જે છે અમે, અમારી સંખ્યા ઓછી છે, પણ સંખ્યા ઓછી છે એની સામે અમે મહત્વાકાંક્ષા નહીં, મિશન વાળા છીએ. એટલે અમારું ઈ મિશન છે કે ગોંડલની અંદર સ્વતંત્રતા અને લોકશાહી આવે, બરાબર છે.
હમ
અને લોકોની તંત્ર છે એ લોકશાહી ઢબે લોકોના કામ કરે એવાનો સમૂહ અમારો વધશે. અને અમને જો બહારથી ક્યાંયથી આવી રીતનો સહકાર મળશે મજબૂત પાટીદાર યુવાનોના નેતૃત્વથી, તો અમે ચોક્કસપણે અહીંયા ગોંડલની ગુંડાગીરી ખતમ કરવામાં સફળ જાશું.
હમ હમ જી રાજુભાઈ, તો શું આવતા સમયમાં ગોંડલમાં નવા જૂની થવાના એંધાણ દેખાય છે? શું લાગી રહ્યું છે? પાટીદાર સમાજ નવા જૂની કરશે ખરી?
નવા જૂની બિલકુલ, નવા જૂનીના એંધાણ તે દિવસે થઈ ગયા છે જે દિવસે જયરાજસિંહ એના છોકરાને એવું કીધું કે હું સૂતો હોય ને તો મને જગાડતો નહીં, તને ઠીક લાગે એના કમરથી નીચેના ભાગમાં ટાટિયા ભાંગીને આવતો રહેજે. તે દીથી નવા જૂનીના એંધાણ તો થઈ ચૂક્યા લાગે, કારણ કે કોઈ બાપ કોઈ એના જુવાન જોત દીકરાને આવી પ્રેરણા ના આપે. અમારા ગોંડલમાં આવી પ્રેરણા આપવાની છે ને એનું પરિણામ તમે જોયું છે. આ છેલ્લા ત્રણ વર્ષની અંદર, આ ત્રણ વર્ષ પહેલા કીધેલા શબ્દો છે, ત્રણ વર્ષની અંદર તમે જુઓ કે ગોંડલમાં કઈ સ્થિતિ કઈ શું ક્યાં સુધી પહોંચી.
જી જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.